જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે splendor જોઈ રહ્યા છો, આ splendor ખાલી 18,000માં જ આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ ગાડીના માલિકનો નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમે જે આ splendor જોઈ રહ્યા છો, પોલીસ પટાનું splendor, આ splendor વેચવાનું છે. મોડલ 2005 રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે splendor જોઈ રહ્યા છો, 2000 ને 2005ના મોડલનું splendor જોવા મળે છે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત ફક્ત 18,000, એમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. આ splendor તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. તમે ત્યાં રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, ત્યાંથી તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ભૌતિકભાઈનો નંબર 9313013601, તે આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે splendor ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, એ ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ splendor વેચી દેવાનું છે.